રાજકોટ ભુજ કેન્દ્ર પરથી. થોડી જ વારમાં એટલે કે બરાબર સાત વાગીને પચાસ મિનિટે આપ સાંભળશો ગુજરાતીમાં સમાચાર.
નમસ્કાર, આકાશવાણી. સમાચાર પ્રવેશ અડિયેચા વાંચે છે. મુખ્ય સમાચાર. ભૂતાનમાં એક કાર્યક્રમને સંબોધતા પ્રધાનમંત્રી narendra modi એ કહ્યું કે દિલ્હીમાં બનેલી ઘટનાના ષડયંત્રકારો સામે કડક કાર્યવાહી કરાશે. કેન્દ્રીય ગૃહમંત્રી amit shah એ નવી દિલ્હીમાં ઉચ્ચ સ્તરની બેઠક યોજી દિલ્હીમાં કાર વિસ્ફોટ બાદ સ્થિતિની સમીક્ષા કરી. બિહારમાં વિધાનસભા ચૂંટણીના બીજા તબક્કા હેઠળ સરેરાશ અડસઠ પૂર્ણાંક સડસઠ ટકા મતદાન થયું. અમેરિકામાં સેનેટે સરકારી શટડાઉન સમાપ્ત કરવા કામચલાઉ ભંડોળ વિધેયકને મંજૂરી આપી. ભારતે પ્રથમ વખત રમાયેલા પ્રજ્ઞાચક્ષુ મહિલા ટી ટ્વેન્ટી વિશ્વકપમાં વિજયી પ્રારંભ કર્યો. સમાચાર વિગતવાર. પ્રધાનમંત્રી narendra modi એ કહ્યું કે દિલ્હીમાં બનેલી ભયાનક ઘટનાના ષડયંત્રકારોને છોડવામાં નહીં આવે અને તમામ જવાબદારો સામે કડક કાર્યવાહી કરાશે. ભૂતાનના થિમ્પુમાં એક કાર્યક્રમને સંબોધતા શ્રી મોદીએ કહ્યું, તેઓ ગઈકાલે આખી રાત આ ઘટનાની તપાસમાં જોડાયેલી સંસ્થાઓના સંપર્કમાં રહ્યા હતા. તેમણે સંસ્થાઓના આ ષડયંત્રના મૂળ સુધી જશે તેવું આશ્વાસન પણ આપ્યું હતું.
दिल्ली में हुई भयावह घटना ने सभी के मन को व्यथित कर दिया है। मैं पीड़ित परिवारों का दुख समझता हूं। आज पूरा देश उनके साथ खड़ा है। मैं कल रात भर इस घटना की जांच में जुटी सभी एजेंसियों के साथ, सभी महत्वपूर्ण लोगों के साथ संपर्क में था। विचार विमर्श चलता था, जानकारियों के तार जोड़े जा रहे थे। हमारी एजेंसियां इस षड्यंत्र की तह तक जाएगी। इसके पीछे के षड्यंत्रकारियों को बख्शा नहीं जाएगा।
પ્રધાનમંત્રીએ કહ્યું કે આજે તેઓ ભારે હૃદય સાથે ભૂતાન આવ્યા છે અને ગઈકાલે સાંજે દિલ્હીમાં થયેલી ઘટનાથી દરેકને ઘણું દુઃખ થયું છે. શ્રી મોદીએ કહ્યું, તેઓ અસરગ્રસ્ત પરિવારનું દુઃખ સમજે છે અને આખો દેશ તેમની સાથે છે.
પ્રધાનમંત્રીએ આજે થિમ્પુમાં ભૂતાન નરેશ જિગ્મે ખેસર નામગ્યાલ વાંગચુકની સાથે પ્રતિનિધિ મંડળ સ્તરનો સંવાદ કર્યો. પ્રધાનમંત્રી narendra modi દ્વારા ભારત ભૂતાન સંપર્કને મજબૂત કરવા અનેક મુખ્ય પહેલની જાહેરાત અને બંને દેશ વચ્ચે લાંબા ગાળાના સહકાર પ્રત્યે ભારતની પ્રતિબદ્ધતાની પુષ્ટિ કર્યા પછી આ બેઠક યોજાઈ હતી. પ્રધાનમંત્રી આજે સવારે બે દિવસના પ્રવાસે ભૂતાને પહોંચ્યા છે. શ્રી મોદી અને ભૂતાનના નરેશ ડ્રુક ગ્યાલ્પોએ પુનાત્સાંગ છુ બે જળ વિદ્યુત પરિયોજનાઓનું ઉદ્ઘાટન કર્યું હતું. કેન્દ્રીય ગૃહમંત્રી amit shahની અધ્યક્ષતામાં નવી દિલ્હીમાં તેમના નિવાસસ્થાને ઉચ્ચ સ્તરની બેઠક યોજાઈ. તેમાં શ્રી શાહે દિલ્હીમાં કાર વિસ્ફોટ બાદ સ્થિતિની સમીક્ષા કરી. બેઠકમાં કેન્દ્રીય ગૃહ સચિવ, ગુપ્તચર સંસ્થાના નિદેશક, દિલ્હી પોલીસ કમિશનર અને રાષ્ટ્રીય તપાસ સંસ્થાના મહાનિદેશક ઉપસ્થિત રહ્યા હતા. જમ્મુ કાશ્મીરના પોલીસ મહાનિદેશક પણ વર્ચ્યુઅલ માધ્યમથી આ બેઠકમાં જોડાયા હતા. ગૃહ મંત્રાલયે આ ઘટનાની તપાસ રાષ્ટ્રીય તપાસ સંસ્થા એટલે કે એનઆઈએને સોંપી છે. શહેરના તમામ સંવેદનશીલ વિસ્તારોમાં પણ કડક સુરક્ષા વ્યવસ્થા ગોઠવવામાં આવી છે. આ વિસ્ફોટનું કારણ જાણવા અને લોકોની સલામતી સુનિશ્ચિત કરવા અધિકારીઓ વધુ સતર્કતા દાખવી રહ્યા છે. દિલ્હી મેટ્રો રેલ નિગમે જણાવ્યું કે સુરક્ષાના કારણોસર લાલ કિલ્લા મેટ્રો મથક ગુરુવાર સુધી બંધ રહેશે, જ્યારે અન્ય તમામ મથક સામાન્ય રીતે ચાલી રહ્યા છે. પ્રધાનમંત્રી narendra modiએ વિસ્ફોટ બાદ સ્થિતિની સમીક્ષા કરી અને ગૃહમંત્રી amit shah સાથે વાત કરી હતી. શ્રી શાહે કાર વિસ્ફોટ સ્થળની મુલાકાત લઈ એલએનજેપી હોસ્પિટલમાં ઈજાગ્રસ્તો સાથે મુલાકાત કરી. તેમણે વિસ્ફોટની ઊંડાણપૂર્વક તપાસનું પણ વચન આપ્યું હતું. ગઈકાલે લાલ કિલ્લા પાસે થયેલા વિસ્ફોટમાં આઠ લોકોના મોત અને કેટલાક લોકો ઈજાગ્રસ્ત થયા હતા. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ અંગોલાથી કેન્દ્રીય ગૃહમંત્રી amit shah સાથે ફોન પર વાતચીત કરી. સૂત્રોના જણાવ્યા મુજબ રાષ્ટ્રપતિએ ગઈકાલે સાંજે નવી દિલ્હીમાં લાલ કિલ્લા પાસે થયેલા વિસ્ફોટ અંગે વિસ્તૃત માહિતી મેળવી હતી. સંરક્ષણ મંત્રી રાજનાથસિંહે દિલ્હી કાર વિસ્ફોટના જવાબદાર લોકો સામે કડક કાર્યવાહી કરવાનું આશ્વાસન આપ્યું છે. તેમજ આરોપીઓને કોઈપણ હાલતમાં છોડવામાં નહીં આવે તેમ પણ જણાવ્યું. નવી દિલ્હીમાં દિલ્હી સંરક્ષણ સંવાદને સંબોધતા શ્રી સિંઘે કહ્યું કે મુખ્ય તપાસ સંસ્થા આ ઘટનાની તાત્કાલિક અને ઊંડાણપૂર્વક તપાસ કરી રહી છે.
I extend my heartfelt conducting a swift and thorough inquiry into the incident.
देश की प्रमुख जांच एजेंसियां इस घटना की त्वरित और विस्तृत जांच कर रही हैं।
The findings of the investigation will soon be made public.
जांच के निष्कर्ष जल्द ही सार्वजनिक किए जाएंगे।
I want to formally assure the nation that those responsible for this tragedy will be brought to the justice and will not be spared under any circumstances.
मैं औपचारिक रूप से राष्ट्र को आश्वस्त करना चाहता हूं कि इस घटना के जिम्मेदार लोगों को न्याय के कटघरे में लाया जाएगा और किसी भी स्थिति में उन्हें बख्शा नहीं जाएगा।
The findings of the investigation will soon be made public. I want to formally assure spared under any circumstances.
Shri સિંઘે દુર્ઘટનામાં જીવ ગુમાવનારા લોકોના પરિવાર પ્રત્યે સંવેદના પણ વ્યક્ત કરી હતી.
આ સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. આ સમાચારનું જીવંત પ્રસારણ આપ અમારી YouTube channel A I R News Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે અમારી website news on A I R dot G O V dot I N slash G U અને અમારા X handle A I R news underscore એબીડીને follow કરશો. બિહારમાં આજે વિધાનસભા ચૂંટણીના બીજા તબક્કા હેઠળ મતદાન થયું. સત્તાવાર માહિતી મુજબ સાંજે પાંચ વાગ્યા સુધીમાં બિહારમાં સરેરાશ અડસઠ પૂર્ણાંક સડસઠ ટકા મતદાન નોંધાયું હતું. કિશનગંજ, કટિહાર અને પૂર્ણિમામાં વિક્રમી સિત્તેર ટકાથી વધુ મતદાન નોંધાયું છે, જ્યારે કિશનગંજમાં સિત્યોતેર પૂર્ણાંક એકાણું ટકા મતદાન થયું છે. બીજા તબક્કા હેઠળ વીસ જિલ્લાની એકસો બાવીસ બેઠક માટે આજે મતદાન થયું. આ સાથે ત્રણ કરોડ સિત્તેર લાખથી વધુ મતદારોએ એકસો છત્રીસ મહિલા સહિત એક હજાર ત્રણસો બે ઉમેદવારોના રાજકીય ભાવિનો નિર્ણય કર્યો. ચૂંટણી પંચ દ્વારા મતદાનના યોગ્ય સંચાલન માટે વિશેષ વ્યવસ્થા કરવામાં આવી હતી. અમેરિકામાં સેનેટે સરકારી શટડાઉન એટલે કે બંધ સમાપ્ત કરવા કામચલાઉ ભંડોળ વિધેયકને મંજૂરી આપી છે. આ વિધેયક પસાર થવાથી સરકારી કામકાજ ફરીથી શરૂ થઈ શકશે. સેનેટે વિધેયકને ચાલીસની સરખામણીએ સાહીઠ મતથી પસાર કર્યું. હવે આ વિધેયક પ્રતિનિધિ સભામાં મોકલાશે, જ્યાં આવતીકાલે મતદાન થઈ શકે છે. આ વિધેયક પસાર થવાથી સરકારને ત્રીસ જાન્યુઆરી સુધી ખર્ચ માટે ભંડોળ મળશે. અમેરિકામાં અત્યાર સુધી સૌથી લાંબા સમય સુધી રહેલા શટડાઉનના કારણે સરકારી કામકાજ પહેલી ઓક્ટોબરથી ઠપ થઈ ગયું હતું. ડેમોક્રેટ સભ્યોએ રિપબ્લિકન સભ્યોના ખર્ચ વિધેયકનું સમર્થન કરવાથી ઇનકાર કરી દીધો હતો. ડેમોક્રેટ્સનું માનવું છે કે ખર્ચ વિધેયક પસાર થવાથી લાખો લોકો માટે આરોગ્ય સેવા સહાયતા પર કાપ મુકાશે. પાકિસ્તાનમાં આજે ઇસ્લામાબાદના એક અદાલત ભવનની બહાર થયેલા આત્મઘાતી વિસ્ફોટમાં બાર જેટલા લોકોના મોત થયાના અહેવાલ છે, જ્યારે અન્ય એકવીસ લોકો ઇજાગ્રસ્ત થયા છે. પોલીસના જણાવ્યા મુજબ આ વિસ્ફોટ અદાલત ભવનની બહાર ઉભેલી કારમાં થયો હતો. પાકિસ્તાન છેલ્લા કેટલાક વર્ષમાં ખૈબર પખ્તુનખ્વા અને બલુચિસ્તાન પ્રાંતમાં સુરક્ષા સંબંધિત સમસ્યાઓનો સામનો કરી રહ્યું છે. દરમિયાન પાકિસ્તાન માનવ અધિકાર પંચે ખૈબર પખ્તુનખ્વામાં સુરક્ષા અને માનવ અધિકારની સ્થિતિ અંગે ચિંતા વ્યક્ત કરી છે, તેમજ પ્રાંતમાં ભય, અરાજકતા અને નાગરિક વહીવટી તંત્રની સ્થિતિને ઉજાગર કરી છે. ભારતે પ્રથમ વખત રમાયેલા પ્રજ્ઞાચક્ષુ મહિલા ટી ટ્વેન્ટી વિશ્વકપ ક્રિકેટમાં વિજયી પ્રારંભ કર્યો છે. નવી દિલ્હીમાં રમાયેલી પહેલી મેચમાં યજમાન ભારતીય ટીમે શ્રીલંકાને દસ વિકેટથી હરાવ્યું. ટોસ જીતીને પહેલા બેટિંગનો નિર્ણય લેતા શ્રીલંકાની ટીમ તેર ઓવર ત્રણ બોલમાં માત્ર એકતાલીસ રન જ બનાવી શકી હતી. ભારતની ભવ્ય ફિલ્ડિંગના કારણે તેમના સાત ખેલાડી રન આઉટ થયા હતા, જ્યારે સુકાની દીપિકા ટીસી, ગંગા કદમ અને જમુના રાની ટુડુએ એક એક વિકેટ લીધી હતી. જવાબમાં ભારતે માત્ર ત્રણ ઓવરમાં એક પણ વિકેટ ગુમાવ્યા વગર તેતાલીસ રન બનાવી આ મેચ જીતી લીધી.
સુકાની દીપિકા ટીસીએ ચૌદ બોલમાં ચાર બાઉન્ડ્રી સાથે છવ્વીસ રન બનાવ્યા, જ્યારે અનિકા દેવીએ છ બોલમાં પંદર રન બનાવ્યા. આ સ્પર્ધામાં ભારત, શ્રીલંકા, અમેરિકા, નેપાળ, ઓસ્ટ્રેલિયા અને પાકિસ્તાન એમ છ ટીમ ભાગ લઈ રહી છે. ભારત અને શ્રીલંકાની સંયુક્ત યજમાનીમાં આ સ્પર્ધા આજથી ત્રેવીસ નવેમ્બર સુધી રમાશે. તેની ફાઇનલ મેચ શ્રીલંકાના કોલંબોમાં રમાશે. Association of Mutual Funds in India મુજબ મ્યુચ્યુઅલ ફંડ વ્યવસ્થિત રોકાણ યોજના એસઆઈપી હેઠળ રોકાણ આ વર્ષે ઓક્ટોબર મહિનામાં સામાન્ય રીતે વધીને ઓગણત્રીસ હજાર પાંચસો ઓગણત્રીસ કરોડ રૂપિયા થયું છે. વાયુસેનાના ઉપપ્રમુખ એર માર્શલ નર્મદેશ્વર તિવારીએ આજે ઓપરેશન સિંદૂરની સફળતામાં સશક્ત સંચાર અને નેટવર્ક પ્રણાલીઓની ભૂમિકા પર પ્રકાશ પાડ્યો, તેમજ તેને ભવિષ્યના નેટવર્ક કેન્દ્રિત સૈન્ય અભિયાનો માટે એક માપદંડ ગણાવ્યું હતું. નવી દિલ્હીમાં હવાઈ જહાજ શક્તિ અને સુનિયોજિત અભ્યાસ કેન્દ્ર તથા ભારતીય લશ્કરી સમીક્ષા દ્વારા યોજાયેલી એક સંયુક્ત સંગોષ્ઠીને સંબોધતા શ્રી તિવારીએ આ વાત કહી હતી. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. ભૂતાનમાં એક કાર્યક્રમને સંબોધતા પ્રધાનમંત્રી narendra modi એ કહ્યું કે દિલ્હીમાં બનેલી ઘટનાના ષડયંત્રકારો ષડયંત્રકારો સામે કડક કાર્યવાહી કરાશે. કેન્દ્રીય ગૃહમંત્રી amit shah એ નવી દિલ્હીમાં ઉચ્ચ સ્તરની બેઠક યોજી દિલ્હીમાં કાર વિસ્ફોટ બાદ સ્થિતિની સમીક્ષા કરી. બિહારમાં વિધાનસભા ચૂંટણીના બીજે બીજા તબક્કા હેઠળ સરેરાશ અડસઠ પૂર્ણાંક સડસઠ ટકા મતદાન થયું. અમેરિકામાં સેનેટે સરકારી શટડાઉન સમાપ્ત કરવા કામચલાઉ ભંડોળ વિધેયકને મંજૂરી આપી. ભારતે પ્રથમ વખત રમાયેલા પ્રજ્ઞાચક્ષુ મહિલા ટી ટ્વેન્ટી વિશ્વકપ ક્રિકેટમાં વિજયી પ્રારંભ કર્યો. આ સાથે જ આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા. હવે પછી આપ આવતીકાલે સવારે સાત વાગ્યે દસ મિનિટે પ્રાદેશિક સમાચાર સાંભળી શકશો. નમસ્કાર.
આકાશવાણીનું આ Ahmedabad વડોદરા કેન્દ્ર છે. રજૂ કરીએ છીએ કાર્યક્રમ સુર માધુરી.